અડધી રાત વીતી ગઈ હતી. ઘડિયાળનો કાંટો 2 વાગ્યા ઉપર સ્થિર થયો. આખું સુરત જાણે ઘસઘસાટ ઊંઘમાં ગરકાવ હતું. રસ્તાઓ સુમસામ હતા. ખાલી એકલ દોકલ સ્ટ્રીટ લાઇટ જ અંધારાને ચીરીને માન માન ઝાંખો પ્રકાશ પાથરી રહી હતી. શહેરના મુખ્ય ચોક ઉપર જ્યાં દૂર દૂરની બસો રાતવાસો કરવા ઊભી રહેતી, ત્યાં 22 વર્ષનો કિશન, બસનો કંડક્ટર, પોતાની છેલ્લી બસ પાસે બેઠો હતો. કિશનને નોકરીએ લાગ્યાને હજી માન 6 મહિના થયા હતા. યુવાનિયામાં લોહી ગરમ હતું, પણ રાતની ડ્યુટીની આદત પડી ગઈ હતી. ડ્રાઈવર તો ઘરે જતો રહ્યો હતો, પણ કિશનને થોડો સમય રોકાવું પડતું. સવારની પહેલી ટ્રીપના કાગળો પૂરા કરવાના હોય, બસનું રજિસ્ટર નિભાવવાનું હોય, બધું પતાવીને જ જવાય. કિશન નોટબુકમાં કંઈક લખી રહ્યો હતો. બહાર સન્નાટો એવો હતો કે પેનથી લખવાનો અવાજ પણ મોટો લાગતો હતો. અચાનક એના કાને એક અવાજ પડ્યો. એ અવાજ હતો બાળકના રડવાનો. પહેલા તો એને લાગ્યું કે ભૂલ થઈ હશે, પણ ધ્યાનથી સાંભળ્યું તો નક્કી થયું કે કોઈ નાનું બાળક ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું છે. આટલી મોડી રાતે, આટલા શાંત માહોલમાં અહીંયા બાળકના રડવાનો અવાજ ક્યાંથી? કિશનના મનમાં જરા ગડમથલ થઈ. હિંમત કરીને એ બસમાંથી નીચે ઉતર્યો. ધીમા ડગલે એ ચોકની કિનારી તરફ ગયો, જ્યાં અંધારું થોડું વધારે હતું. ત્યાં એક સ્ટ્રીટ લાઇટની ઓછી રોશનીમાં એણે જોયું કે એક યુવાન મહિલા ઊભી હતી. એના ખોળામાં લગભગ 6-7 મહિનાનું નાનું બાળક હતું, જે રોકાવાનું નામ નહોતું લેતું. મહિલાનો ચહેરો અંધારામાં પણ સ્પષ્ટ દેખાતો હતો. એ બાળકને શાંત પાડવા છાતી સરસું ચાંપી રહી હતી, પણ બાળકની કિકિયારીઓ બંધ નહોતી થતી. સૌથી દુઃખની વાત તો એ હતી કે મહિલા પોતે એ પણ રડતી હતી. એ પોતાના દુઃખને છુપાવવાનું મથતી હતી, પણ આંખોમાંથી આંસુ ટપ ટપ જમીન ઉપર પડી રહ્યા હતા. કિશન થોડો ખચકાયો. અજાણી મહિલાને રાત્રે પૂછવું કેમ? પણ બાળકની રડવાની પીડા એના હૃદયને વીંધી ગઈ. એણે સહેજ આગળ વધીને ધીમા અવાજે પૂછ્યું કે બેન, માફ કરજો, પણ આટલી મોડી રાતે અહીંયા અને આ બાળક કેમ આટલું રડે છે? મહિલાએ ઉપર જોયું. એની આંખોમાં ડર, થાક અને અસહ્ય પીડા ભરેલી હતી. એણે માન માન ઉત્તર આપ્યો કે ભાઈ, મને ખબર નથી હું ક્યાં જાઉં.
હું આ કનુને શાંત પાડું છું, પણ તોય એનું રડવાનું બંધ નથી થતું. અમે ક્યારના રખડીએ છીએ. કિશને જોયું તો એ સ્ત્રીની હાલત ખરાબ હતી. એનું શરીર થાકથી ઢળી પડ્યું હોય એમ લાગતું હતું. આંખોની નીચે કાળા કુંડાળા, હોઠ સુકાઈ ગયેલા અને આખા ચહેરા ઉપર જાણે વર્ષોનો અજંપો છવાયેલો હતો. કિશને પૂછ્યું, તમને પાણી આપું? મહિલાએ ફક્ત માથું હલાવ્યું. કિશન તરત બસમાંથી પોતાની પાણીની બોટલ લઈ આવ્યો. મહિલાએ પાણી પીધું. થોડું પાણી એણે રડતા બાળકને પણ આપ્યું. કનુ થોડો શાંત થયો, પણ રાધાની આંખોમાં ચિંતાની રેખાઓ હજી યથાવત હતી. થોડી વાર પછી રાધાએ ધીમા અવાજમાં સંકોચ સાથે કહ્યું કે ભાઈ, બહુ ભૂખ લાગી છે, સવારથી કંઈ ખાધું નથી. કિશનનું હૃદય દયાથી ભરાઈ ગયું. એણે તરત જ પોતાની થેલીમાંથી ટિફિન કાઢ્યું. આજે મારી બાઈએ રોટલી, શાક અને દાળ ભાત બાંધી આપ્યા છે, લ્યો આ ટિફિન ખાઈ લ્યો, હજી તો તાજું જ છે. રાધાએ એક પળ વિચાર્યું, કોઈ અજાણ્યો યુવાન રાત્રે પોતાનું જમવાનું આપે એ વાત એને ગળે નહોતી ઉતરતી, પણ ભૂખ એટલી જોરદાર હતી કે શરમ ભૂલવી પડી. એણે રોટલી હાથમાં લીધી અને ધીમે ધીમે ખાવા લાગી. ખાતા ખાતા પણ એની આંખોમાંથી આંસુ વહેતા હતા. એ આંસુ જાણે ભૂખના નહીં, પણ કોઈકના સાથના, કોઈકની માનવતાના હતા, જે એને ઘણા સમય પછી મળી હતી. કિશન જમીન ઉપર બેસી ગયો અને બાળકને હસાવવાનો પ્રયત્ન કરવા લાગ્યો. અરે ઓ કાના, તું કેમ રડે છે? હવે તો તારી મમ્મી ખાઈ રહી છે, હવે તો તું હસ. કિશનની વાતો સાંભળીને કનુ થોડો હસ્યો. આ દ્રશ્ય જોઈને રાધાએ પહેલી વાર થોડું સ્મિત કર્યું. એ સ્મિતમાં જીવન જીવવાની એક નાની આશા છુપાયેલી હતી. રાધાએ માંડ માંડ ટિફિન પૂરું કર્યું. પેટમાં દાણા પડવાથી થોડી હિંમત આવી, પણ મનની પીડા તો હજી યથાવત હતી. કિશન બાજુમાં શાંતિથી બેઠો હતો. એણે કનુને હળવેકથી હાથમાં લીધો અને હસાવવાનો પ્રયત્ન કરવા લાગ્યો. બાળક હવે શાંત થઈ ગયું હતું. થોડી વારની શાંતિ પછી કિશને ધીમા અવાજે પૂછ્યું કે બેન, હવે તમે જમી લીધું છે, હું તમને ઘરે મૂકી જાઉં. આટલી મોડી રાતે આટલા નાના બાળક સાથે એકલા રહેવું પણ સુરક્ષિત નથી. આ સાંભળીને રાધાની આંખોમાં જાણે બંધાયેલો પાળ તૂટી ગયો. આંસુઓનો ધોધ વહેવા લાગ્યો. એણે બાળકને હૃદય સાથે ચાંપી દીધું અને એનો અવાજ કાંપતો હતો. માંડ માંડ શબ્દો બહાર આવ્યા, મારે જવા માટે કોઈ ઘર નથી ભાઈ.
મારા પતિએ મને ઘરમાંથી કાઢી મૂકી છે. હવે હું ક્યાં જાઉં? ચોકની રાત્રિ, ઉપર કાળું ઘોર આકાશ અને રાધાના આ શબ્દો. આ બધું સાંભળીને 22 વર્ષના કિશનના દિલમાં કંપારી છવાઈ ગઈ. એની સામે એક યુવાન સ્ત્રી, ખોળામાં નિર્દોષ બાળક અને પાછળ લૂંટાઈ ગયેલી જિંદગીનું ભારણ હતું. કિશનને સમજાતું નહોતું કે શું કરવું, પણ એને ખબર હતી કે આ રાત હવે સામાન્ય રહેવાની નથી. કિશને એને શાંતિથી બેસાડી અને ધીમે રહીને પૂછ્યું કે શું થયું છે બેન? તમે મને તમારો ભાઈ સમજીને કયો, હું તમને જરૂર મદદ કરીશ. રાધાએ આંસુ સાથે પોતાની વાત શરૂ કરી કે મારું નામ રાધા છે. મારા લગ્નને 2 વર્ષ થયા છે. શરૂઆતમાં તો બધું સારું હતું, પણ પછી ધીમે ધીમે મારા પતિનો સ્વભાવ બદલાતો ગયો. નાની નાની વાતમાં ગુસ્સો કરવો, માથાકૂટ કરવી અને મારકૂટ કરવી અને એમના પરિવારનો ત્રાસ તો રોજનો હતો. આખરે આજે તો એમણે હદ કરી નાખી. મને આ બાળક સાથે ઘરમાંથી ધક્કો મારીને કાઢી મૂકી અને કહ્યું કે હવે ક્યારેય પાછી પગ ન મૂકતી. આટલું કહેતી વખતે રાધાના અવાજમાં એક ભય હતો, એક તૂટેલી આશાનું વજન હતું અને અસહાયતાની લાગણી સ્પષ્ટ દેખાતી હતી. કિશને નરમાઈથી કહ્યું કે તમે ચિંતા ન કરો બેન, હું તમારો ભાઈ છું. આ રીતે રાત્રે રસ્તા ઉપર રહેવું યોગ્ય નથી. જ્યાં સુધી તમને કોઈ આશરો ન મળે ત્યાં સુધી હું તમારી મદદ કરીશ. રાધાએ કિશન તરફ જોયું. એની આંખોમાં શંકા અને વિશ્વાસ વચ્ચે એક જબરદસ્ત ઝઘડો ચાલતો હતો. પણ તમે કેમ મારી મદદ કરશો? તમે તો અજાણ્યા છો. કિશને હસીને જવાબ આપ્યો કે અજાણ્યા હોઈએ એટલે મદદ ન કરવી જોઈએ એવું ક્યાં લખ્યું છે? અને હવે તમે અને આ નાનો કનુ મારી જવાબદારી છો. એના શબ્દોમાં એક પ્રકારની નિશ્ચિતતા હતી જે રાધાને શાંતિ આપી ગઈ. રાધા થોડી શાંત થઈ, પણ કિશનના મનમાં હવે સવાલ ઊભો થયો કે આટલી રાતે એમને ક્યાં લઈ જવા? એને થયું કે પોતાની હોસ્ટેલમાં તો ન જ લઈ જવાય. આખરે એણે મનમાં નક્કી કર્યું કે શહેરમાં દૂર એક જૂની ધર્મશાળાનું ખંડેર છે, જ્યાં ક્યારેક મુસાફરો કે ગરીબ માણસો રાત કાઢતા હોય છે, ત્યાં રાત રોકાઈ શકાય. કિશને કહ્યું કે ચાલો બેન, નજીકમાં એક જગ્યા છે, ત્યાં રાત કાઢી લઈએ. સવારે હું કંઈક વ્યવસ્થા કરીશ. અને પછી ધીમે ધીમે બંને જૂની ધર્મશાળાના ખંડેર તરફ ચાલવા લાગ્યા. રસ્તો ભયંકર હતો, ચો તરફ અંધારું હતું. ફક્ત દૂરથી ક્યાંક કૂતરાના ભસવાનો અવાજ આવતો હતો. રાધા થાક અને ડરના કારણે કિશનથી થોડું દૂર ચાલતી હતી. એના મનમાં હજી ઘણું બધું દબાયેલું હતું, કિશન અને રાધા ધીમે ધીમે ચાલતા ચાલતા શહેરની બહારના ભાગમાં આવેલી જૂની ધર્મશાળાના ખંડેર પાસે પહોંચ્યા. આ ધર્મશાળા વર્ષો પહેલા બંધ થઈ ગઈ હતી અને હવે ભાગ્યે જ કોઈ અહીં રાતવાસો કરતું. ચારે બાજુ ગાઢ અંધકાર છવાયેલો હતો અને દૂરથી આવતા કૂતરાઓના ભસવાના અવાજ સિવાય બીજો કોઈ અવાજ નહોતો. ખંડેર પાસે પહોંચતા જ કિશનને કંઈક અજુગતું લાગ્યું. સામાન્ય રીતે અહીં ક્યારેક કોઈ ગરીબ માણસો કે મુસાફરો સૂતેલા હોય, પણ આજની રાતે ત્યાં પહેલેથી જ ભયંકર શાંતિ છવાયેલી હતી. એક પણ માણસનો પતો નહોતો. રાધાએ બાળક કનુને હૃદયથી ચાપીને કાંપતા અવાજે કહ્યું કે, ભાઈ, અહીં બહુ અજીબ લાગે છે, બધું ખાલીખમ કેમ છે? કિશને હિંમત બતાવવાની કોશિશ કરી કે કાંઈ નહીં બેન, કદાચ આજે કોઈ મુસાફર નહીં હોય. પણ અંદર જતા કિશનને પણ કંપારી છૂટી ગઈ. ધર્મશાળાની દિવાલો ઉપર ધૂળના થર જમ્યાતા. એક ખૂણામાં દીવો તૂટીને પડ્યો હતો અને વચમાં એક ખાલી ખાટલો પડેલો હતો. રાધા થાકી ગઈ હતી એટલે બાળકને હળવેકથી બેસાડ્યું અને પોતે પણ આરામથી બેઠી. કિશને એને ફરી પાણી આપ્યું. એ જ વખતે અચાનક ખૂણામાંથી એક અજબ અવાજ આવ્યો, જાણે કોઈ ધીમે ધીમે બબડાટ કરતું હોય. બંને જણા ચોંકી ઉઠ્યા. કિશને તરત જ પોતાની ટોર્ચ ચાલુ કરી અને ખૂણામાં પ્રકાશ પડ્યો. ત્યાં કોઈ નહોતું. રાધા ગભરાઈ ગઈ કે અહીં કંઈક છે ભાઈ, મને બહુ બીક લાગે છે. કિશને એને શાંત પાડતા કહ્યું કે ચિંતા ન કરશો, કદાચ ઉંદર હશે. પણ એના શબ્દો હજી પૂરા નહોતા થયા ત્યાં જ પેલા ખાલી ખાટલા નીચેથી એક અવાજ આવ્યો. એ અવાજ બિલકુલ રાધાના બાળક કનુ જેવો જ રડવાનો હતો. એક પળ માટે તો બંનેના શરીરનું લોહી જાણે થીજી ગયું. રાધાએ પોતાના બાળકને વધુ જોરથી પોતાની છાતી સાથે ચાંપી દીધું. રાધાએ ભયથી પૂછ્યું, મારો દીકરો તો મારી ગોદમાં છે, તો આ અવાજ કોનો છે? કિશનને આ અજીબ અને ઘેરું સત્ય સમજાતું નહોતું. અંધારી ધર્મશાળામાં બાળક જેવો રડવાનો અવાજ, ખાલી જગ્યા અને આ બધું જાણે કોઈ મોટા રહસ્ય તરફ દોરી રહ્યું હતું. અંધકાર ઘેરાતો ગયો. ધર્મશાળાની દિવાલોમાંથી આવતા અજાણ્યા અવાજો વધુ તીવ્ર બન્યા. રાધા બાળકને છાતી સરસું ચાપીને કાંપતા કાંપતા બોલી કે કિશન, મને બચાવો, એ મારી પાછળ આવી ગયો છે. કિશને હિંમત કરીને દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ દરવાજો જાણે અંદરથી જ કોઈએ મજબૂત રીતે બંધ કરી દીધો હોય એવું લાગ્યું. એ પરસેવાથી તરબતર થઈ ગયો.
અચાનક જ સામેની દિવાલ ઉપર એક ઝાંખો આકાર દેખાયો, એક માણસનો પડછાયો. અને એ પડછાયામાંથી એક કર્કશ અવાજ ગુંજ્યો કે રાધા, તું મારી જ છે, તું ભાગીને ક્યાં જઈશ? રાધાએ ચીસ પાડી કે મને છોડી દે, તું મારો પતિ નથી, તું તો કસાઈ છે. કિશને ઝૂકીને રાધા તરફ જોયું. એને કંઈ સમજાયું નહીં. તમારો પતિ મરી ગયો છે રાધા? રાધાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એણે ધીમા અવાજે કહ્યું, જે આખા ખંડેરમાં ગુંજી રહ્યો હતો, હા કિશન, 3 મહિના પહેલા એમનો એક અકસ્માત થયો હતો, પણ એમની આત્મા મને શાંતિથી જીવવા નથી દેતી. હું જ્યાં જાઉં છું ત્યાં એમની હાજરીનો અહેસાસ થાય છે. આજે તો એમની છાયા અહીં પણ આવી ગઈ છે. કિશન સ્તબ્ધ થઈ ગયો. શું કરવું એ એને સૂઝતું નહોતું. આ જ કારણ હતું કે રાધાએ કહ્યું હતું કે એને રહેવા માટે કોઈ ઘર નથી. રાધાના શબ્દો ખંડેરની દિવાલમાં પડઘા પાડી રહ્યા હતા. એના પતિની મૃત આત્મા એનો પીછો કરી રહી હતી. આ ભયાનક સત્ય જાણીને કિશનના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે યુવાન હતો, વૈજ્ઞાનિક યુગમાં માનનારો હતો, પણ પોતાની સામે ઊભેલી પરિસ્થિતિ કલ્પના બહારની હતી. દિવાલ ઉપરનો પડછાયો વધારે ઘેરો બની રહ્યો હતો. એમાંથી આવતો કર્કશ અવાજ ફરી ગુંજ્યો, કનુ, તું મારો છે, તારી માં તને નહીં લઈ જઈ શકે. રાધા બે પગલા પાછળ હટી. એનું શરીર ધ્રુજી રહ્યું હતું. એ અંધારામાં બાળકને છુપાવવાનો પ્રયત્ન કરી રહી હતી. કિશન ગભરાઈ ગયો, પણ બસનો કંડક્ટર હોવાના કારણે એણે સેંકડો મુસાફરો, અંધારા રસ્તાઓ અને અણધાર્યા ડરોનો સામનો કરેલો હતો. એણે જોરથી આંખો બંધ કરી અને મનમાં પોતાની માતાએ શીખવેલો એક મંત્ર ગણગણ્યો કે સત્ય એક છે, ભય મૃગજળ છે. પછી એણે પોતાની ટોર્ચ ઊંચકી. એ ટોર્ચની બેટરી લગભગ ખાલી થવા આવી હતી, છતાં એણે જાણે એમાં પોતાની આખી શક્તિ ભરી હોય એમ ટોર્ચનો પ્રકાશ સીધો પડછાયા તરફ ફેંક્યો અને જોરથી બૂમ પાડી, તમે મૃત્યુ પામ્યા છો અને હવે આ દુનિયામાં તમારું કોઈ અસ્તિત્વ નથી. આ સ્ત્રી અને બાળકને તું સ્પર્શી પણ નહીં શકે. જ્યાં પ્રકાશ હોય ત્યાં તારો પડછાયો ટકી શકશે નહીં. કિશનનો અવાજ ભલે કાંપતો હતો, પણ એમાં એક વિચિત્ર પ્રકારનો નિશ્ચય હતો. અને અચાનક એક ચમત્કાર થયો. જ્યાં ટોર્ચનો ઝાંખો પીળો પ્રકાશ પડછાયાને સ્પર્શ્યો, ત્યાં પડછાયો ધુમાડાની જેમ સંકોચાયો. પડછાયો ધીમે ધીમે પાતળો થતો ગયો અને પછી એક ક્ષણમાં તે અદૃશ્ય થઈ ગયો.
એની સાથે જ પેલો કર્કશ અવાજ પણ હવે શાંત થઈ ગયો, જાણે ક્યારેય આવ્યો જ ન હોય. ખંડેરમાં ભયંકર ઠંડક અને ભારેપણું ઓછું થયું, જાણે કોઈ ગૂંગળામણ દૂર થઈ હોય. રાધા આશ્ચર્ય અને થાકથી જમીન ઉપર બેસી ગઈ. કિશને ઝડપથી દરવાજાને ધક્કો માર્યો. જે દરવાજો થોડીવાર પહેલા જામ થઈ ગયો હતો, તે હવે એક સામાન્ય કટ અવાજ સાથે ખુલી ગયો. બહાર હજી રાત હતી, પણ આકાશમાં પૂર્વ દિશા તરફ સહેજ સફેદાઈ દેખાવા લાગી હતી. બંને એકબીજાની સામે જોયું. આખી રાતનો થાક, ડર અને રહસ્ય તેમની આંખોમાં તરવરી રહ્યું હતું. કિશને રાધાને ઊભી થવામાં મદદ કરી કે ચાલો બેન, હવે સવાર થવાની તૈયારી છે, આપણે અહીંથી બહાર નીકળી જઈએ. તેઓ બહાર નીકળીને થોડે દૂર મુખ્ય રસ્તા ઉપર આવ્યા અને બસ સ્ટેન્ડ તરફ ચાલવા લાગ્યા. રસ્તા ઉપર પેલી ચાની લારી ખુલી ગઈ હતી અને લોકોની ચહલપહલ શરૂ થવા લાગી હતી. સૂર્યનું પેલું કિરણ જાણે આ રાતની ભયંકર ઘટનાને પહોંચવા માટે પૃથ્વી ઉપર પડ્યું. બસ સ્ટેન્ડ ઉપર પહોંચીને કિશને ગરમ ચા મંગાવી. ચાના ગરમ ઘૂંટ સાથે રાધાના શરીરમાં ફરી જીવ આવ્યો. કિશને ગંભીરતાથી રાધાને કહ્યું કે રાધાબેન, જે થયું તે ભયાનક હતું, પણ હવે સવાર થઈ ગઈ છે. હવે આપણે કાયદાની રીતે આગળ વધવું પડશે. તમારું અહીં કોઈ સગુવાલું છે? રાધાએ માથું ધૂણાવ્યું કે કોઈ નથી. મેં મારા પતિ સાથે ભાગીને લગ્ન કર્યા હતા. મારા પિયરનો સંપર્ક વર્ષોથી તૂટી ગયો છે. કિશને ઊંડો શ્વાસ લીધો અને પોતાના ખભા ઉપર નવી જવાબદારીનો ભાર અનુભવ્યો કે સારું, તો પહેલા આપણે આ બાળકના ભવિષ્ય માટે વિચારવું પડશે. અહીંયા એક મહિલા આશ્રમ છે, હું તમને ત્યાં મૂકી જાઉં. ત્યાં તમે થોડા દિવસ સુરક્ષિત રહી શકો. પછી હું મારા એક વકીલ મિત્રનો સંપર્ક કરીશ. જો પતિ મૃત્યુ પામ્યો હોય તો પણ મિલકત અને બાળક ઉપર તમારો હક છે. આપણે ડરીને ભાગશું નહીં, પણ લડશું. રાધાએ આશ્ચર્યથી કિશન તરફ જોયું. એક અજાણ્યો કંડક્ટર, જે માત્ર એક રાત્રે મળ્યો હતો, તે તેના માટે આટલું બધું કરી રહ્યો હતો. એની આંખો ભીની થઈ ગઈ કે ભાઈ, તમે મારા માટે ભગવાન બનીને આવ્યા છો. હું ક્યારેય તમારો આભાર નહીં ભૂલું. કિશને સ્મિત કર્યું. હું ફક્ત માણસાઈ નિભાવી રહ્યો છું બેન. હવે ચાલો, મોડું થાય એ પહેલા આશ્રમ તરફ જઈએ. સવારની પેલી બસની લાંબી સીટી વાગી. કિશન, રાધા અને નાનો કનુ ત્રણેય જણા હવે એક નવી સફર ઉપર નીકળી પડ્યા હતા, જેનો રસ્તો ભલે મુશ્કેલ હતો, પણ આશાના પ્રકાશથી ભરપૂર હતો.